અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ભમ્મર ગામમાં ખેડૂતોએ સરકારના 10,000 કરોડના રાહત પેકેજ વિરુદ્ધ તીવ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામસભા જાહેર ચોકમાં બોલાવીને દેવામાં ડૂબેલા ખેડૂતોએ સંપૂર્ણ દેવાની માફીની માંગ કરી હતી. જો આ માંગ પૂરી ન થાય તો આગામી ચૂંટણીઓનો બહિષ્કાર કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. તો રાજકીય નેતાઓ અને પાર્ટીઓને પણ બહિષ્કાર જાહેર કર્યો છે. ગ્રામસભામાં ભારે સંખ્યામાં ખેડૂતો એકઠા થયા અને શપથ લઈને રાહત પેકેજ સામે ભાયો ચડાવી છે. તેઓએ કહ્યું કે આ પેકેજ ખેડૂતોની સમસ્યા હલ કરતું નથી અને તેને લડી લેવાના મૂડમાં છે. તો ગામના સ્થાનિકો એકજૂથ બનીને આ મુદ્દા પર ચર્ચા કરી અને અધિકારીઓને માંગપત્ર આપવાનું નક્કી કર્યું છે. તો ખેડૂત નિર્મલ વાટલિયાએ કહ્યું, અમારા દેવા સંપૂર્ણ માફ નહીં થાય તો કોઈ રાજકારણીને મત નહીં આપીએ. આ પેકેજ માત્ર નામનું છે. ખેડૂત દાનુભાઈ કીકરે જણાવ્યું હતું કે ખેતીમાં નુકસાન પછી પણ સરકાર અમને અન્યાય કરે છે, આ વિરુદ્ધ લડીશું. ત્યારે સરપંચ લાલજીભાઈ મોરે કહ્યું કે ગામની ગ્રામસભામાં આ નિર્ણય લેવાયો છે તો સરકાર જલ્દી આ મામલે કાર્યવાહી કરે. ત્યારે સરપંચ પ્રતિનિધિ જીલુભાઈ ભૂકણે ઉમેર્યું હતું કે આ રાહતથી કંઈ નહીં મળે, પણ માફી જ જરૂરી છે. આ વિરોધથી જિલ્લામાં તણાવ વધ્યો છે. ખેડૂત સંગઠનોએ અન્ય ગામોમાં પણ આવા આંદોલનોની યોજના બાંધી છે. તો વહીવટ તરફથી શાંતિ જાળવવા પ્રયાસો શરૂ થયા છે.
શું નામ છે તમારું? ના ભમર ગામમાં બધા ખેડૂતો ભેગા થયા, શું કાર્યક્રમ?
મારું નામ નિર્મળ વાટલિયા છે. સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ પેકેજ અમારા ગામના જે ગ્રામજનો અને ખેડૂત ખાતેદારો છે એ તમામ ખેડૂત ખાતેદારો તેનો બહિષ્કાર કરી રહ્યા છે તથા અમારી તમામ આખા ગામની એક જ માગણી છે કે અમારું ગામનું તથા આખા રાજ્યનું જે સંપૂર્ણ દેવું છે એ તમામ તમામ પ્રકારનું બેંકનું અને મંડળીનું દેવું માફ કરવામાં આવે. ઉપરાંત જો અમારી આવનારી રણનીતિ એવી છે કે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ પાર્ટી જે ભમર ગામમાં આવશે તેનો અમે સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું તથા આવનારી તમામ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
બાપા, શું નામ છે તમારું?
જોધાભાઈ મારું ભરવાડ.
આજ હું આ કાર્યક્રમ હતો તમારા ગામમાં?
અમારા ગામમાં કાર્ય એ છે કે અમારા આમ તો જનરલી ટોટલના દેવા માફ થવા જોઈએ. હવે ઓલા આવડા બધા બધા ઉદ્યોગપતિના લેણા માફ કરે તો આ ખેડૂત બધાને ભરણ પોષણ કરે છે ને એના લેણા માફ ન થાય તો પછી ખેડૂત બુડીને મરવાને ધંધા છે. અને ખેડૂતને એ ગાડર જો સમજતા હોય તો હવે ખેડૂત ગાડર નથી.
અને લેણા માફ નહીં થાય તો આ કમાઈ શું તમે કરવાના?
ના, આ લેણા માફ નહીં થાય ત્યાં સુધી અમારે કોઈ બી અહીંયા રાજકારણ અમારા ગામમાં પ્રવેશ જ નહીં, બિલકુલ.
કોઈ પણ તો ખેડૂત માટે કોઈ લડશે તો?
ખેડૂત માટે લડશે ને લેણા ખેડૂત લડે બરોબર, લેણા માફ થાય તો અમે એમની ભેગા.
કોઈ નહીં. વાહ. શું નામ છે ભાઈ તમારું?
દાનુભાઈ કિકર.
શું કાર્યક્રમ હતો આજનો તમારા ભમર ગામમાં?
કાર્યક્રમમાં ગામમાં બધા સમક્ષ ભેગા થયા છે અને આ જે પેકેટ આપ્યું છે એ પેકેટ સરકારે જે જાહેર કર્યું છે એ પેકેટને અમે ગણતરી કરી તો વીઘાના અત્યારે પાલાના 6000 રૂપિયા છે અને આ વીઘે 3500 રૂપિયા થાય છે. અમારે લેણું માફ કરવાનું છે.
લેણું માફ ન થાય તો શું રણનીતિ?
તો અહીંયા રણનીતિમાં કોઈ રાજકીય કોઈ નેતા પક્ષે કોઈ આવશે કરશે તો એના ગામમાં કરવા દઈશું નહીં.
શું નામ છે તમારું?
જીલુભાઈ ભૂકણ.
શું કાર્યક્રમ હતો આજનો?
આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કાંઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો, બરાબર, એના માટે ભેગા થયા છે.
તો આગામી રણનીતિ શું છે તમારી?
આગામી અમને જો નહીં આપે તો અમે જો કોઈ પણ ને ચૂંટણી લડવા માટે ગામમાં કોઈને પ્રવેશ કરવા દઈશું નહીં, કોઈ મતદાન કરશું નહીં.
શું નામ છે તમારું ને આજે ભમર ગામે શું બધા ખેડૂત ભાઈઓ અહીંયા ભેગા થયા?
મારું નામ લાલજીભાઈ મોર છે. અત્યારે અમારા ગામમાં બધા જે સરકાર પેકેજ કર્યું છે એ કોઈને મંજૂર નથી. અત્યારે અમારું લેણું બધા માફ કરે સરકાર તો અમે ખુશ છીએ, પણ આ પેકેજથી અમે નારાજ છીએ.
તો લેણું માફ ન કરે તો આગામી શું રણનીતિ તમારી?
આગામી રણનીતિ અમારી એ જ રહેશે, જ્યારે પણ ચૂંટણી આવશે તે જે કાર્યકર અમે અત્યાર સુધી તો બહુ કરેલા છે ચૂંટણીમાં, આપણે ચૂંટણીમાં પણ હોદ્દેદાર તરીકે કામગીરી ઘણી બધી લાટ કરેલી છે, પણ એ અત્યારે અમે હાવ બંધ કરી દઈશું, એના ઉપરથી અમે હાવ રાજીનામું આપી દઈશું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.